પ્રકરણ પહેલું, પોષી પૂનમ. આજ તો પોષ મહિનાની પૂનમ આવી છે. ભાઈની નાની બહેન આજ આખો દી ઉપવાસ કરશે. આજ તો બહેન પૂનમ રહી છે. થાપેલા છાણાથી તો રંધાય નહીં એટલે બહેન સુડલી લઈને વગડામાંથી અડાયા વીણી લાવે છે. સાંજે એક બોઘણું ને એક લોટો લઈને પોતે જ નદીએ પાણી ભરવા જાય છે. જતી જતી ગાય છે કે, પોષ મહિનાની પૂનમ રે, અગાસે રાંધ્યા અન્ન વાલા, જમશે માની દીકરી રે, પીરસે બેનીનો વીર વાલા. ઉટકીને એનું અરીસા જેવું નાનું બેડું ભરી આવે છે. સાંજે તો બહેન નાહી છે, ધોઈ છે. બહેને તો અગાસીએ ચૂલો માંડ્યો છે. બહેન રસોઈ કરે છે. અગાસી હોય તો અગાસીએ, નીકર છાપરા વગરની ગમે તે જગ્યાએ પણ ઉઘાડા આભ નીચે. સોળે કળાનો ચંદ્રમા ચડ્યો છે. બહેનના રાંધણામાં તો તેના કિરણોમાંથી અમી વરસે છે. હોંશભરી બહેન રાંધે છે અને રાંધણું પણ શું? પહોંચ હોય તો ચૂરમું ને ન હોય તો ચોખા. એને મન તો ચોખા પણ 32 જાતના ભોજન જેવા મોંઘેરા છે. બીજી બનાવે છે ઘઉંની એક ચાનકી. ચાનકીની વચ્ચોવચ્ચ પાડે છે એક કાણો. ચાનકી ચંદ્રમા આડે ધરી કાણા વચ્ચેથી ચંદ્રમાની સામે નિહાળીને બહેન બોલે છે, ચાંદા તારી ચાનકી, મારું ચૂરમું, ભાઈ જમ્યો બેન ભૂખી. ભાઈના ઘરના તો ચોખાય બહેનને મન ચૂરમા સમા. વળી ફરીવાર બોલે છે, ચાંદા તારી ચાનકી, કૂતરા તારી રોટલી, આજ મારી પોષી પૂનમ. એવી પૂનમના તેજમાં તરબોળ બનતી બનતી બહેન ભાઈની પાસે જમવાની રજા માંગે છે. પોષી પોષી પૂનમડી, અગાસે રાંધ્યા અન્ન, ભાઈની બેન જમે કે કેમ? ભલો ભાઈ હોય તે કહેશે કે જમ બેન જમ, એટલે બહેન જમે. વળી નઠારો ભાઈ હોય તો બહેનને ટળવળાવા ખાતર કહેશે કે રમ્ય. ભાઈ હા ન પાડે ત્યાં સુધી બહેનથી જમાય જ નહીં. પોષી પોષી પૂનમડી, સાત ભાઈની બેનડી, ડાઈ કહે તો જમે, નીકર બેન રે ભૂખી. ઘણા ઘણા ભાઈઓ આજ સંભારી સંભારીને કહે છે કે નાનપણમાં અમેય બહેનોને ના પાડીને ભૂખી રાખી છે, તોય બહેન તે બહેન, એના હેત કંઈ ઉતર્યા છે કદી? પ્રકરણ બીજું, ચાંદરડાની પૂજા. નાની નાની કન્યાઓ સાંજ સમયે તારાને ઊગતો નિહાળતાની વાર જ બોલી ઊઠે, એલી એ, જો ચાંદરડું ઊગ્યું. એટલું કહી હાથની ખોટી ખોટી કંકાવટી કરી તારાની સામે કલ્પિત કંકુના કલ્પિત છાંટા ઉરાડવા માંડે અને બોલવા લાગે, પેલું ચાંદરડું મેં પૂજ્યું, પછી મારા વીરે પૂજ્યું, આભલું ડાભલું કુરડીમાં સાકર, ભાઈ બાપ ઠાકર, દરિયામાં દીવો, ભાઈ બાપ જીવો. આભલા ડાભલા સુડી વચ્ચે સોપારી, સોનાના બે ગાભલા, મારો ભાઈ વેપારી. પછી કલ્પિત કંકુ ચોખા ઉડાડી હાથ નાખીને અંતરિક્ષમાં દુખણા લઈ, ધાન ખાઉં ધૂળ ખાઉં, મારા ભાઈ ઉપરથી ગોળી જાઉં. પ્રકરણ ત્રીજું. આંબરડું ફોફરડું. પૂજારી, ઓ પૂજારી, ઉઘાડો ને! રાડું કાગળિયું અત્યારમાં ક્યાંથી મરી છે? 5-5, 6-6 વર્ષની કન્યાઓ દેવ મંદિરના દ્વારે આવીને બેઠી અને મંદિરના કમાડ ભડભડાવે છે. અંદરથી પૂજારી રોષે ભરાય છે. આસો કારતકના શિયાળુ દિવસો છે. કડકડતી ઠંડીથી કંપતું પરોઢિયું છે. આકાશમાં તારા ટમટમે છે. એવે ટાણે આ નાની નાની કન્યાઓ ઠંડે પાણીએ નાહી આંબરડું ફોફરડું વ્રત કરવા આવી છે. આસો વદીને કાર્તિક સુધીના મળી ત્રીસેય દિવસોને મોઢે પરોઢિયે દરરોજ આ કન્યાઓ નાહી ધોઈ મંદિર આવે છે. સાથે મૂઠ ઘઉં કાં મુઠ્ઠી ચોખા, એક આંબળું, એક કોઠીમડું, એક સોપારી, એક કોડી ને એક પાઈ એમ 6 વાના લઈને જ જે જેને લગતા દેવસ્થાનો હોય ત્યાં જાય છે. જઈને દાણાનો સાથિયો પૂરે છે. પૂરતી પૂરતી બોલતી જાય છે. આંબરડું ફોફરડું કોડીને કોઠીમડું, ગાય રે ગાય તું મોરી માય, નત નત ડુંગરે ચરવા જાય, ચરી કરી પાછી વળી, ગંગા જળ પાણી પીવા ગઈ, સામો મળ્યો સિંહને વાઘ, વાઘ કે મા તને ખાઉં, ના રે ભાઈ મને ન ખવાય, મારા છાણાનો ચોકો થાય, મારા ઘીનો દીવો બળે, મારું દૂધ મા દેવને ચડે. અહીંથી લગભગ અર્ધશૂન્ય જોડકણું શરૂ થાય છે. તલક તળસી જમરક દીવડો, હત હત કરતો જાય રે જીવડો, જીવા કે તું જળશિયો, રાણી માંગે કળશિયો, આણી કહેશે કાણી, તને ચડપ લેશે તાણી, તપિયા રે તું તપેશ્રી, મારો વીરો લખેશ્રી, લખેશ્રીના આણા ભાણા અમરત આણા, જેટલા રે બોડીએ બોર, એટલા રે મારા વીરાને ઢોર, ઢોર ઢોર ઢોરંતી, પડોસણ છાણા ચોરંતી, મારા ચોર્યા આના ચોર્યા, એને નાખો જમને બાર, ઈ બુડે ને અમને તાર. એટલું બોલી સાથિયા કરી ચપટીક દાણા નાખી છોકરીઓ સાથિયાને વધાવે તે વખતે આવું સૌભાગ્ય માંગે. ચકલા રે તમે ચણી ચણી લેજો, ગોવિંદના ઘર ગણી ગણી લેજો, ગોવિંદ રે તમે આરી દેજો જારી દેજો, ગોઠડીએ બે બહેન્યું દેજો, આણે પરિયાણે વીરોજી દેજો, રાંધણીએ વહુવારું દેજો, પીરસણીએ માતાજી દેજો, પાટલે જમવા બાપ દેજો, ભેગો જમાડવા ભત્રીજો દેજો. પછી સાથિયા ઉપર ચારે ફળ મૂકીને બોલે, બેસ રે રામશ્રી ભગવાન, ક્યારે લેશું હરિના નામ, હર રે હૈડાની ગોરી, ઓસડિયામાં નાખો ઢોળી, વૈદ રે તું કુટિયો વૈદ, મોંઘા તુલસી મોંઘા પાન, મોંઘા રે શ્રી રામના નામ, મોંઘે વર્તે વરા કરો વર્તોલા કરો, લખ 84 ફેરા ટળો, ફેરા ફરતા લાગી વાર, શ્રી કૃષ્ણે ઉઘાડ્યા બાર, બારોબાર દીવા બળે, શ્રી કૃષ્ણના વિવાહ કરે. પછી ફળો ઉપર ચાંદલા કરતાં કરતાં, ટીલી રે મારી ટબક દેરાણી, ઝબક જેઠાણી, વરત કરો બે જલ દેરાણી, મારી ટીલી આરે માસ બારે માસ, શિવજી પૂરો સૌની આસ, સૌ નાયા સૌ ધોયા, તેની બાંધ્યો પાળ, પાળે પાંચ પૂતળાને મય બેઠા વાસુદેવજી, મરડક મારી મૂઠડી, લે રે રામ લેતો જા, કંઈક આશીર્વાદ દેતો જા, રાણી પાસે થાતો જા, રાણી કહેશે કાણી, તને ચડપ લેશે તાણી. પછી ઉઠમણું કરે છે. ઊઠીને ઘેર જાય. ચાલતા ચાલતા બોલે, કારતક નાય કડકડ ખાય, એનું પુણ્ય કૂતરાને જાય. એટલે કે આ વ્રતમાં તેલમાં તળેલું ધાન્ય જે ખાય તેને પુણ્ય ન મળે. પાછી વળે ત્યાં સુધી અંધારું જ હોય. ધીમે ધીમે કાગડા કૂતરા બોલવા લાગે એટલે વ્રત કરવાનો વખત વીતી ગયો ગણાય. બીજી શેરીઓની જે કન્યાઓ મોડી ઊઠે તેને ખીજવવા માટે બોલે છે કે કાગડા બોલ્યા કૂતરા બોલ્યા, ઓલી પાની છોડ્યુંનું ખોટું. પ્રકરણ ચોથું. આહલી પહલી. ફૂલ્યો ફાલ્યો ફાગણ માસ આવ્યો છે. આંબા મોર્યા છે ને કેસૂડાં કોળ્યા છે. બારે ભાર વનસ્પતિ તો લચી પડી છે. ટાઢ ઊડી છે ને તડકા તપવા લાગ્યા છે. સામી ઝાડે હોળી ચાલી આવી છે. આઠમની રાતથી તો કાંઈ અજવાળિયાં ખીલે છે, કાંઈ અજવાળિયાં ખીલે છે. એ અજવાળિયામાં ટોળે વળીને શેરીની નાનકડી છોકરીઓ અહલી પહલી માંગવા નીકળી પડે છે. આ ઘેર જાય ને પેલે ઘેર જાય. કોણ કોણ જાય છે? અજવાળી, દિવાળી ને રૂપાળી, પાર્વતી, ગોમતી ને સરસ્વતી, પૂતળી, મોતળી ને મણી, હેમી, પ્રેમી ને પરભી. કોઈ બામણની દીકરી, કોઈ વાણિયાની, કોઈ રાજપૂતની તો કોઈ કણબીની. એમ ટોળે વળીને કુમારિકાઓ પડોશીને ઘેર ઘેર ઘૂમે છે. માથા ડોલાવી ડોલાવીને તાલ દેતી દેતી લહેકાથી ગાજી ઊઠે છે કે અહલી દેજો બાઈ પહલી દેજો, પહલીના પાંચ દોરા દેજો. એટલું બોલે ત્યાં તો ઘરના છૈયા છોકરા સૌ દોટ કાઢીને બહાર આવે છે. વળી તાલ બદલે, લહેકા ટૂંકા થાય અને જોડકણું જોરથી ગાજે. જે રે દેશે રે એને રે ઘેરે રે, પાઘડિયાલો પુત્તર આવશે, નાગલિયાળી નાર આવશે. અહાહા! પાઘડી બંધ રૂપાળો પુત્ર અને નાગણીશા કાળા ભમર ચોટલાવાળી રૂડી વહુ મળે એવી આશીષ સાંભળીને તો કેટલી કેટલી જણ્યા વિના ઝૂરતી પડોશણો દાણા દેવા દોડી આવતી હતી. કુંવારિકાઓની આશીષો કાંઈ ફળ્યા વિના રહે? પણ આ છોડીઓ તો નખેદ. આશીષો આપે તેમ વળી શાપ પણ આપે. જે રે નૈધ્યે રે એને રે ઘેરે રે, બાળુડો જમાઈ આવશે, કાણી કુબડી ઘેડી આવશે. ઘેડી એટલે દીકરી. હળવો ફૂલ જેવો કાલો કાલો અને ભોળા મનનો આ શાપ સાંભળતાં જ ખડખડ હસતી ઘરનાર ખોબો ભરીને બહાર આવે. કન્યાઓના ખોળામાં દાણા ઠાલવીને બોલે, લો ટળો નીકર જીબડી વાળી લઈશ.
પણ ભોળીભાળી છોકરીઓ કાંઈ છેલ્લો આશીર્વાદ આપ્યા વિના જાય કદી? આ અને ઓલ્યા તમામ ઘરને સૌભાગ્યની દુઆ સંભળાવે છે. આ ઘેર ઓટલો, ઓલે ઘેર ઓટલો, ઘરધણિયાણી ઓળે ચોટલો. પછી દૂજણાં વાંજણાં અને ખેતરવાડી વગેરે સંપતની દુઆ સંભળાવે છે. આ ઘેરે રાસ, ઓલે ઘેરે રાસ, ઘરધણિયાણી ફેરે છાસ, આ ઘેરે ગાડું, ઓલે ઘેરે ગાડું, ઘરધણિયાણી જમે લાડુ. અને થોડું કે ઝાઝું જેટલું આપે એટલાથી રીઝવનારી, કોઈને ભારે ન પડનારી એ બાલિકાઓ છેલ્લું બોલે છે. ચપટી દ્યો તો રાજી થાય, ખોબો દ્યો તો ભાગી જાય. એમ 8 દિવસ દાણા ઉઘરાવે અને એ દાણાનું ખજૂર લે. પૂનમની હોળીના દર્શન કર્યા પછી સૌ હળીમળીને એ ખજૂર ખાય. એનું નામ અહલી પહલી. અહલી પહલીનો અર્થ જ ખોબો અથવા અડધો ખોબો. એક હાથના ખોબાને પહલી કહે છે.